ગીરમાં આવેલ જમજીરા ધોધ પર રીલ બનાવવાની કે સેલ્ફી પર પ્રતિબંધ તંત્ર દ્વારા મૂકવામાં આવ્યો છે ત્યારે ગુજરાતી અભિનેત્રી જીલ જોશીએ જામવાળા ગીરમાં આવેલા જમજીરાના ધોધ પર રીલ બનાવીને સોશિયલ મીડિયા પર વાયરલ કર્યું છે થોડા દિવસ પહેલાં જ જમજીરના ધોધ નજીક એક યુગલ દ્વારા કેક કાપીને બર્થડેની ઉજવણીના વિડીયો વાયરલ થયા હતા ત્યારે તંત્ર દ્વારા આ કપલ વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી હતી ત્યારે ગુજરાતની અભિનેત્રી સામે આ કાર્યવાહી થશે કે કેમ તેઓ સવાલ પર્યાવરણ પ્રેમીઓ કરી રહ્યા છે અભિનેત્રીના વાયરલ વિડીયોની મુંબઈ સમાચાર પુષ્ટિ કરતું નથી બીજી તરફ પર્યાવરણ બચાવ સમિતિના પ્રમુખે અભિનેત્રી સામે કાયદેસરની કાર્યવાહીની માંગ પણ કરી છે આજે એક અમારા ધ્યાન એક વિડીયો આવ્યો છે જે સોશિયલ મીડિયામાં જંઝીરના ધોધનો છે ત્યાં અભિનેત્રી ફિલ્મ અભિનેત્રી જેલ જોશી કરીને છે એને ખુરશી રાખી અને રીલ્સ બનાવી છે ત્યારે હું સરકારને તંત્રને આપના માધ્યમથી કહેવા માગું છું કે આ જગ્યા ઉપર જમજીના ધોધ ઉપર ટુરિઝમ આવે છે ફરવા માટે ફરવાલાયક સ્થળ છે પણ ત્યાં હમણાં ને હમણાં જ તાજેતરમાં ગવર્મેન્ટે અને સ્થાનિક તંત્રએ પરિપત્ર બહાર પાડ્યું છે કોઈ રીલ્સ ઉતારવી નહીં સેલ્ફી પાડવું નહીં કોઈને મોતના મોઢામાં જવું નહીં એને થોડા દિવસ પહેલાં રાજકોટનું યુગલ જે કેક કાપવા માટે અહીંયા ટેબલ રાખીને કેક કાપ્યો હતો અને એનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો તો એના ઉપર એફઆઈઆર થાય સેલ્ફી પાડો તો એફઆઈઆર થાય ત્યાં બેઠો તો એફઆઈઆર થાય તો આ સેલિબ્રિટી છે અને અભિનેત્રી હોય તો શું સરકારે આની ઉપર કોઈ કાયદેસર કાર્યવાહી કરવી ન જોઈએ આને કોઈ છૂટછાટ આપેલી છે ગીર સોમનાથનું તંત્ર ક્યારે જાગશે અને આના ઉપર ક્યારે કાર્યવાહી કરશે આ વિડીયો ક્યારે બનાવેલો છે કેટલા સમય પહેલાં બનાવેલો છે ને પોતાની આઈડી ઉપર એની અપલોડ પણ કરેલો છે એમાં લાખો હજારો કમેન્ટ પણ આવી રહી છે તો આ જે કેક ટાઈપો એ વિડીયો ત્રણ દિવસની અંદર તંત્રના હાથમાં આવી જતો હોય તો આ વિડીયો મુકાણો એના હજી બે દિવસ ત્રણ દિવસ થયા તો હજુ સુધી કેમ ગવર્મેન્ટને આનું કોઈ જાણ નથી કે ગીર સોમનાથ તંત્રને આનથી અજાણ છે આના ઉપર કાર્યવાહી થશે કે નહીં થાય અમારી એટલી જ માંગ છે કે ભલે અભિનેત્રી હોય પણ આ અભિનેત્રી ઉપર પણ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ જેથી કરીને આવું વારંવાર ન બને એક એફઆઈઆર થાય અને બીજી થાય અભિનેત્રી ઉપર થાય એટલે બીજી વાર કોઈ ફિલ્મના શૂટિંગ માટે આવે કે કોઈ બીજા શૂટિંગ માટે આવે તો એની પરમિશન લે વગર પરમિશનને અહીંયા શૂટિંગ કરે છે ને હાલબમનું શૂટિંગ પણ ત્યાં કોઈ ગવર્મેન્ટની પરમિશન લીધા વિના શૂટ કરવામાં આવે છે એટલે ગવર્મેન્ટ આમાં ગંભીરતાથી ધ્યાન રાખીને તંત્રએ આમાં ફૂલ ગંભીરતા રાખીને આના ઉપર એફઆઈઆર કરવી જોઈએ આના ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ એવી અમારી માંગ છે